મહારાજ ફિલ્મના વિરોધમાં વીવાયઓ અને વીપો દ્વારા રેલી કાઢવામાં આવી હતી. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન અને વૈષ્ણવ ઇનર ફેથ ઓર્ગેનાઇઝેશન સંસ્થાના સંયુક્ત ઉપક્રમે વૈષ્ણવ ધર્મ રક્ષા સમિતિના નેજા હેઠળ મહારાજ ફિલ્મનો વિરોધ દર્શાવવા માટે ગુરુવારે સાંજે મહારેલી યોજાઈ હતી, જેમાં મહારાજ ફિલ્મનો વિરોધ દર્શાવતા બેનર્સ, પ્લેકાર્ડ, ઝંડા મહારેલી દરમિયાન દર્શાવ્યા હતા. સાંજના નીકળેલી રેલી કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. મહારેલીમાં સાંસદ હેમાંગ જોશી, વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લા, ધારાસભ્ય કેયુર રોકડિયા જોડાયા હતા.
આ જે મૂવી છે તે મહારાજ મૂવી છે, તેમાં જે મહાપ્રભુજીનું જે ચારિત્ર બતાવ્યું છે, જે વૈષ્ણવ ધર્મનું જેટલું ખોટું બતાવ્યું છે, એના પર મૂવી છે. રિયલમાં એ કશું છે જ નહીં. જે 1962માં જે બધું કેસ ચાલી રહ્યા હતા એ લોકો પર કરે છે. હું દરેક હિન્દુઓને ક્વેશ્ચન કરું છું, શું ભગતસિંહ આપણા જે ફ્રીડમ ફાઇટર હતા તે લોકોને આતંકવાદી ઘોષિત કરીને ફાંસીની સજા આપવામાં આવી હતી, તો શું આપણે આવા કેસને લઈને આટલું આમ ઇફેક્ટ થવો જોઈએ આપણા પર? એ બ્રિટિશ સરકાર પોતાનો ક્રિશ્ચન ધર્મ ફેલાવવા માટે આ બધું કરી રહ્યા હતા એ ટાઈમે, તો આપણે બ્રિટિશ સરકારનો જે નિર્ણય હતો એને માનવો જોઈએ? હું કહું છું કે નહીં, આપણે આપણા ધર્મને પહેલાં માનવો જોઈએ. જે આપણા વેદોમાં લખ્યું છે, હિન્દુ ધર્મ સનાતન ધર્મ છે, એ ધર્મને માનવો જોઈએ અને એ ધર્મના ઓપોઝિટ જે બી મૂવી નીકળે એનો દરેક વખતે વિરોધ કરવો જ જોઈએ અને બહુ મોટા પાયે કરવો જોઈએ. આ રેલી કીર્તિસ્તંભથી, એટલે અહીંથી આપણા તલાટી ઓફિસ સુધીને જશે. સોરી, વિધિ.
સમાજની ઉપર જ્યારે આવો પ્રહાર થયો હોય ત્યારે માનવ સમજીને આપણે સર્વનું આ કર્તવ્ય બને છે અને સૌથી પહેલું કર્તવ્ય છે કે ધર્મો રક્ષતિ રક્ષિતઃ. વેદોમાં પણ કહ્યું છે કે સૌથી પહેલું આપણું જે કર્તવ્ય હોય એ ધર્મનું રક્ષણ છે, કારણ કે ધર્મ હશે તો માનવ સમાજ હશે. માનવ સમાજ ધર્મ વિના ટકવાનો નથી. ધર્મ એ સૌથી મોટું આપણું શસ્ત્ર છે કે જેના કારણે આપણે સૌ ટકેલા છે. જ્યારે આ ફિલ્મની અંદર એક મુસ્લિમ માણસે ફિલ્મ બનાવી છે તો એ આ હિન્દુ સમાજને કેટલો ઓળખે છે? સૌથી પહેલાં તો જાણવાની એ જરૂર છે કે આ માણસે ઓળખ્યા વિના, કશું જાણ્યા વિના, એના પાસે કોઈ સબૂત નથી અને એણે આ ફિલ્મનું નિર્માણ કર્યું છે.
હલો હલો ચેક. ભાઈ, કાર્યકરો કેટલાક ટેમ્પાની આગળ આવી ગયા છે, એ લોકોને વિનંતી, પાછળ જતા રહો.
મહારાજ અમારા પુષ્ટિ સંપ્રદાય ઉપર પ્રહાર કર્યા છે, દેવી દેવતાઓ જે અમારા હિન્દુ ધર્મના છે એના ઉપર પ્રહાર કર્યા છે, એ કેટલા અંશે યોગ્ય છે?
કેટલાક કાર્યકરો સ્કૂટર લઈને આગળ આવી ગયા છે, એ લોકોને વિનંતી, બધા પાછળ જતા રહો.
એના માટેનું પ્રમાણ એની માટે શું છે?
ખાલી ચાર જ વ્હીકલ આગળ છે જે રહીને સંકલન કરવાના છે લોકો.
એના ઉપર કડી સે કડી સજા એને થવી જોઈએ.
ચલો, પાછળ આવી જાઓ બધા.
અને હું સરકારને પણ નિવેદન કરું છું કે આ ફિલ્મ કોઈ પણ સંજોગોમાં રિલીઝ ના થવી જોઈએ.
જે કોઈ વ્હીકલ ટેમ્પાની આગળ આવ્યા છે, બધા પાછળ જતા રહો.
જો રિલીઝ થશે તો હિન્દુ સમાજના જે અત્યારના નાના બાળકો છે કે જે યુવાન એ આપણા દેશનું ઘડતર છે, એના ઉપર ખૂબ ખોટી માઠી અસર પડશે અને ચૂપ બેસી રહેવું એ પણ અભિશાપની નિશાની છે. આ સમાજ નપુંસક કહેવાશે જો આજે આ ફિલ્મ રિલીઝ થશે તો. એ અમારી આજે ચુનૌતી છે કે આ ફિલ્મ કોઈ પણ સંજોગોમાં રિલીઝ ના થવી જોઈએ. ધર્મો રક્ષતિ રક્ષિતઃ, હિન્દુ સમાજની.